આવ્યું ભારત માતા કી જય આજે આપના 72મા સ્વતંત્ર દિવસ ના સુબ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે અહીંયા પોલીસ પરિદાન ગ્રાઉન્ડ માં હાજર અમારા શહેરજનો શહેરના વડીલો માનનીય વ્યક્તિઓ અમારા પોલીસ પરિવારના તમામ મિત્રો એના ફેમિલીગળો અને આજ જ પરેડમાં સામેલ તમામ અમારા જવાનો એનસીસી ટ્રાફિક બ્રિગેડ ટીઆરબી અને સાથોસાથ અમારા સતત આકા વર્ષ સાથ આપતા અમારા મીડિયાના મિત્રો આજે જ્યારે અમે અઠત્તરમા સ્વતંત્ર દિવસ મનાવીએ છીએ ત્યારે આજના દિવસે અમે યાદ કરીએ છીએ કે અમારા આજે જો અમે આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે અને સારી રીતે પ્રોગ્રેસ કરીએ છીએ તો એના આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો આપણા સ્વતંત્રતાના લડવૈયા જો બલિદાન આપેલા છે એના અમે યાદ કરીએ છીએ એના અમે દિલથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને સાથોસાથ એના દ્વારા બતાવેલ જો પથ હતા જો એના દ્વારા બતાવવામાં એના જિંદગીના સેક્રિફાઈ કરીને જો આપણા બધા માટે જો એક માર્ગદર્શન આપેલા છે એના બી અમે યાદ કરીએ છીએ અને આજ પથ ઉપર અમે લોકો બધા ચાલીએ છીએ જેથી આજ અને આના ભવિષ્ય ખૂબ સુંદર અમારા શહેરના રહે રાજ્યના રહે અને દેશના રહે સુરત પોલીસ સતત આપણા સુરત શહેરના લોકોને સેવા માટે તત્પર રહે છે અને પીછલા અમુક વર્ષોના વાત કરીએ આ બધાને ખ્યાલ હોય કે સુરતમાં જ્યારથી પ્લે પછી જો સુરતમાં બદલાવ આવ્યા અને સુરતવાસીઓ સાથે જે તે સમયથી પોલીસ ખડે પગે મળાઈને આપણા શહેરના ખૂબ સરસ એક ઊંચા મુકામ લઈ જવા માટે જો પ્રયાસો જે વખતથી સ્ટાર્ટ કરાય અને આજ દિવસ સુધી જે સુરત પોલીસ આપણે શહેરના ખૂબ સુરત બનાવવા માટે સતત પ્રયાસ કરતી રહે છે અને એના જ ભાગ ભાગરૂપે છેલ્લા એક વર્ષના વાત કરીએ તો વર્ષમાં ઘણા બધા ચેલેન્જિસ સુરત પોલીસ સામે આવ્યા અને સુરત પોલીસે ખૂબ સરસ રીતે એના પાર કર્યા અને અત્યારે લગભગ ચાર મહિના પહેલે લોકસભાની ચૂંટણીઓ થઈ જે તે વખતે જો સુરત પોલીસ જેટલા બી મત સુરત શહેર વિસ્તારમાં જેટલા બી ઇલેક્શન થયા ખૂબ સારી રીતે શાંતિપૂર્ણ પસાર થયા ઘણા બધા તહેવારો જો આપણા એક છે આ તહેવારો ખૂબ સરસ રીતે પસાર થયા કોઈ સુરત તરફથી અભિગમ જો લઈને સાથે કામ કરવામાં આવે છે કે અમારી માટે જો અમારી છે અને આ જ પ્રજા પ્રજાને કોઈ તકલીફો નહીં પડે કોઈ કાંઈ ગુનેગારો હોય ચાહે વ્યાજખોરો હોય અથવા જો કોઈ અમારા ક્રાઈમ અગેન્સ્ટ વિમેન એન્ડ ચિલ્ડ્રેન હોય એના માટે સતત જો મહેનત કરતી રહે છે ચેલેન્જીસ રહે છે એટલે ચેલેન્જીસ પૂરા પણ કરે છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો